નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના શહેરમાં સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી. ઉના શહેરમાં 26મી નવેમ્બરે રાષ્ટ્રીય સંવિધાન ગૌરવ દિવસની ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અનુસૂચિત જાતિ મોરચાના પદાધિકારીઓ દ્વારા ઉના આંબેડકર ચોક ખાતે વિશ્વ વિભૂતિ મહામાનવ સંવિધાન પ્રણેતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે સંવિધાનની પૂજા અર્ચના અને પુષ્પાંજલિ તેમજ બાબા સાહેબના સ્ટેચ્યુને પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગીર સોમનાથ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ પ્રવીણભાઈ સાંકળ, જિલ્લાના પૂર્વ પ્રમુખ માનસિંહભાઈ વાઘેલા, જિલ્લા મોરચાના ઉપપ્રમુખ દિનેશભાઈ મારુ, ઉના પાલિકાના પૂર્વ પ્રમુખ પૂનમભાઈ ઝાલા, પાલિકાના સેટિંગ સદસ્ય ગિરીશભાઈ પરમાર, ઉના શહેર મોરચાના પ્રમુખ નાથાભાઈ ચૌહાણ, ઉના તાલુકા મોરચાના પ્રમુખ અર્જણભાઈ ચૌહાણ, મહામંત્રી દિનેશભાઈ ઉનેવાળ, ગીરગઢડા તાલુકા મોરચાના પ્રમુખ લખમણભાઈ પરમાર, મહામંત્રી નરસિંહભાઈ બારૈયા, ઉપપ્રમુખ મકાભાઈ પરમાર, મંત્રી અશ્વિનભાઈ સોંદરવા, મનુભાઈ સોંદરવા, ભરતભાઈ સોંદરવા, વિનોદભાઈ પરમાર, જીતુભાઈ જાદવ, કરસનભાઈ બાબરિયા સહિતના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ હાજર રહી આ કાર્યક્રમની શાનદાર ઉજવણી કરી હતી. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે ઇરફાન લીલાણી, ગીરગઢડા.